નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, સુરત શહેરમાં રમીલાબેન અને રમેશભાઈ એકલા રહેતા હતા. રમેશભાઈને ભૂખ લાગી એટલે એ કહેવા લાગ્યા કે રમીલા, જલ્દીથી મને ખાવાનું આપ, મને આજે ખૂબ ભૂખ લાગી છે. પતિનો આવો લાચારી ભર્યો અવાજ સાંભળીને રમીલાબેનની આંખમાં આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યા કે હે ભગવાન, કેટલા ખરાબ દિવસો આવી ગયા છે. હે ભગવાન, મને કંઈક રસ્તો બતાવ. ત્યારબાદ બધા જ વિચારોને મગજમાંથી ખંખેરીને ઊભા થયા અને ઘરમાં જે 4-5 ડબ્બા પડ્યા હતા એ ખોલી ખોલીને જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે કંઈક મળી જાય તો મારા પતિના પેટની આગ શાંત કરી શકું. ત્યારે જ એની નજર પાણિયારા પર પડેલા 5ના સિક્કા પર પડી અને એની આંખમાં ચમક આવી ગઈ. એટલે જલ્દીથી 5નો સિક્કો લઈને દરવાજાની બહાર નીકળી ગયા. જાણે કે એના હાથમાં 100 રૂપિયાની નોટ આવી ગઈ હોય એટલા ખુશ થયા. પરંતુ તરત જ એને વિચાર આવ્યો કે 5 રૂપિયામાં તો શું આવશે, એટલે વળી પાછા નિરાશ થઈ ગયા અને પાછા ઘરમાં આવ્યા અને ભગવાનના મંદિરમાં પડેલી પિત્તળનો દીવો લીધો અને મંદિરના દેવતા સામે જોઈને થેલીમાં મૂકી દીધો. ત્યારે રમેશભાઈ તો એને જોતા જ રહ્યા, કેમ કે એની શેરીના નાકા પર એક વાસણવાળો હતો, એનું નામ મોહનભાઈ હતું. હવે રમીલાબેન મોહનભાઈની દુકાને જઈને કહેવા લાગ્યા કે મોહનભાઈ, આ દીવો લઈને જેટલા રૂપિયા આવતા હોય એટલા મને આપી દ્યો. ત્યારે મોહનભાઈ બોલ્યા કે રમીલાબેન, તમે તો ધીરે ધીરે કરતા ઘરની બધી જ સામગ્રી વેચી નાખી છે, આવી રીતે કેટલા દિવસ ચાલશે? અને હવે તો આ ભગવાનનો દીવો પણ વેચવા આવ્યા છો. ત્યારે ઉદાસ મનથી રમીલાબેન કહેવા લાગ્યા કે ભાઈ, ભગવાને જ અમને આવા દિવસો જોવા મજબૂર કર્યા છે, તો હવે મારે શું કરવું? ભગવાન આગળ દીવો પ્રગટાવવા કરતા તો મારા પતિના પેટમાં કંઈક નાખવું એ મને વધારે યોગ્ય લાગે છે. અને સ્ત્રી તો હંમેશા માણસાઈના દીવા પ્રગટાવતી હોય છે, મંદિર આગળ પ્રગટાવે એ તો એક પ્રતીક છે. મોહનભાઈ પિત્તળના દીવાને ધ્યાનથી જોવા લાગ્યા અને કહ્યું કે બેન, આ દીવો તો ખૂબ એન્ટિક છે અને આમાં રાજા મહારાજાઓના સમયની મહોર પણ મારેલી છે, આના તો ઘણા બધા રૂપિયા આવશે, એટલે મારે પણ આની તપાસ કરાવવી પડશે. તમે એક કામ કરો, અત્યારે 2000 લઈ જાઓ મોહનભાઈ રમીલાબેનને પોતાની બહેન માનતા હતા, એટલે દરેક વખતે વસ્તુની કિંમત કરતા થોડા વધારે રૂપિયા આપતા. હવે રમીલાબેન બોલ્યા કે શું વાત કરો છો મોહનભાઈ, આટલા નાના એવા દીવાના 2000 રૂપિયા થોડા હોય? પણ મોહનભાઈએ કહ્યું કે સાચું કહું છું બેન. આટલું કહીને મોહનભાઈએ 2000 રૂપિયા રમીલાબેનના હાથમાં આપી દીધા. રમીલાબેન તો રાજી થઈ ગયા અને એમણે મોહનભાઈ પાસેથી રૂપિયા લઈને એમાંથી 100 રૂપિયાની નોટ પોતાના હાથમાં રાખી અને બાકીના રૂપિયા સાચવીને પાકીટમાં મૂકી દીધા અને મનમાં વિચારવા લાગ્યા કે હવે 10 દિવસ સુધીની ચિંતા મટી ગઈ છે. હવે એ કરિયાણાની દુકાને પહોંચ્યા, થોડું ઘણું કરિયાણું લીધું અને 10 રૂપિયાના 2 સમોસા લઈને ઘરે આવ્યા. ઘરે આવીને એક પ્લેટમાં સમોસા રાખીને એના પતિને આપીને કહેવા લાગ્યા કે લ્યો, હું તમારા માટે સમોસા લાવી છું, તમે જલ્દીથી ખાઈ લ્યો, ત્યાં સુધીમાં હું રસોઈ બનાવી આપું છું. રમેશભાઈ પણ પોતાના ઘરની પરિસ્થિતિ જાણતા હતા, પરંતુ એ પોતાની ભૂખ આગળ મજબૂર હતા. હવે 2 સમોસા ખાઈને રમેશભાઈ થોડા શાંત થયા અને બોલવા લાગ્યા કે રમીલા, તું એક ઝેરની પડીકી લાવીને મને આપી દે, એટલે તું પણ છૂટી થઈ જઈશ અને હું પણ આવું જીવન જીવવાથી છૂટો થઈ જઈશ, કેમ કે આપણી આવી પરિસ્થિતિનો જવાબદાર હું છું. પતિના આવા શબ્દો સાંભળીને રમીલાબેન રસોડામાંથી બહાર આવ્યા અને પતિના મોઢા પર હાથ રાખીને કહેવા લાગ્યા કે ખબરદાર જો આવું બોલ્યા છો તો, તમે છો તો જ હું છું, એટલું યાદ રાખજો. અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે. બધા જ લોકોના સંજોગો એક સરખા નથી રહેતા. આજે આવું છે તો કાલે કંઈક જુદું હશે. બસ થોડી હિંમત અને ધીરજ રાખવાની જરૂર છે. આપણે થોડા દિવસ જેમ તેમ કરીને કાઢી નાખશું, પછી બધું જ સરખું થઈ જશે. મને મારા ઠાકોરજી પર પૂરો ભરોસો છે. અને હવે થોડી વાર શાંતિથી બેસો અને તમને ખોટા વિચાર આવતા હોય તો એકાદ વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા ભજન કરો, પરંતુ મને શાંતિથી રસોઈ બનાવવા દો, નહીતર તમે પાછા ભૂખ્યા થઈ જશો અને ખાવું ખાવું કરવા લાગશો. આવું કહીને રમીલાબેન રસોડામાં ગયા અને પ્રાઇમસ પર ખીચડી મૂકી. ખીચડી થાય ત્યાં સુધીમાં થોડું શાક સુધાર્યું અને ત્યારબાદ ભગવાનના મંદિરમાં દીવો કરવા ગયા અને જોયું તો દીવો તો વેચાઈ ગયો હતો.
એટલે એ જલ્દીથી રસોડામાં ગયા અને એક તૂટેલી ચમચી લાવ્યા અને એમાં દીવો કર્યો અને ઠાકોરજીના ચરણમાં મૂકી દીધો અને દ્વારકાધીશની જય બોલાવીને આરતી કરી. આરતી કરીને રસોડામાં જઈને જોયું તો શાક ચડી ગયું હતું અને બંને વસ્તુ તૈયાર થઈ ગઈ હતી. એટલે રસોડામાંથી બૂમ પાડીને રમેશભાઈને જમવા બોલાવ્યા. ત્યારબાદ બંને જણાએ જમી લીધું. જમ્યા બાદ રમીલાબેન વાસણ ધોવા ગયા અને ત્યારે જ એને અતીતની યાદ આવી ગઈ અને નિરાશ થઈ ગયા. એટલે ઠાકોરજીને પ્રાર્થના કરીને કહેવા લાગ્યા કે હે ઠાકોરજી, અમને સહન શક્તિ આપજે. મને ભરોસો છે કે બધા જ સારા વાના થઈ જશે, પરંતુ ત્યાં સુધી અમારી ધીરજ તૂટવા નહીં દેતા. ત્યારબાદ બેઠક રૂમમાં આવ્યા અને પતિ પત્નીએ કેટલાય દિવસે આજે થોડી હસી ખુશીની વાતો કરી. રમીલાબેને પેલા દીવાની વાત જાણી જોઈને પતિને ન કરી, કારણ કે એ એના પતિને ઉદાસ કરવા નહોતા માંગતા. રમેશભાઈને તો 24 કલાક પલંગ પર પડ્યા રહેવાનું હતું, કારણ કે એની પાસે બીજો કોઈ ઉપાય નહોતો. એક એક્સિડન્ટમાં એના બંને પગ કપાઈ ગયા હતા, એટલે આવી રીતે જ પલંગમાં રહેવું પડતું. એના પગ કપાયા પછી જ એની આવી હાલત થઈ હતી અને રમેશભાઈના મગજ પર પણ ભયંકર અસર થઈ હતી. રમીલાબેન પલંગ પર ઓશિકા આગળ બેસીને એના માથામાં લગભગ 1 કલાક સુધી હાથ ફેરવતા, ત્યારે માંડ માંડ થોડું સૂઈ શકતા અને એમાંય ક્યારેક વચ્ચે વચ્ચે ડરીને બૂમ પાડતા. આજે પણ એ પતિના ઓશિકા પાસે બેઠા અને ધીરે ધીરે એના માથામાં હાથ ફેરવતા હતા. આખા દિવસના ઘરકામનો થાક અને ઉપરથી આ માનસિક થાક, એટલે એક ઝોકું આવી ગયું. ત્યારે જ રમેશભાઈએ નીંદરમાં ડરીને બૂમ પાડી અને રમીલાબેન જાગી ગયા. વળી પાછા રમેશભાઈના માથામાં હાથ ફેરવવા લાગ્યા અને ન ઈચ્છવા છતાં પણ અતીતની યાદોમાં ખોવાઈ ગયા. જ્યારે તેઓ આ ઘરમાં ગૃહલક્ષ્મી બનીને આવ્યા હતા, એના સસરા કનુભાઈ પોતાની પુત્રવધૂને ખૂબ માન આપતા હતા અને એના સંસ્કારોથી આખું ઘર અગરબત્તી અને ફૂલોની જેમ મહેકતું હતું. કનુભાઈને એવું લાગતું હતું કે કેટલા સમય બાદ મારા ઘરમાં એક સ્ત્રીની હાજરી આવવાથી ઘર હર્યુંભર્યું થઈ ગયું છે. રસોડાની રંગત બદલાઈ ગઈ હતી. હવે તો એના કારોબારનો હિસાબ પણ કનુભાઈએ રમીલાબેનને સોંપી દીધો હતો. પોતાના દીકરા રમેશ કરતા પણ એને વહુ પર વધારે વિશ્વાસ હતો અને એનું એક કારણ હતું કે રમેશભાઈને પહેલાથી જ સટ્ટો રમવાનું વ્યસન હતું અને એની આવી ટેવ કનુભાઈને જરા પણ પસંદ નહોતી. એટલે જ કનુભાઈને એવું લાગતું હતું કે રમેશના હાથમાં ધંધો સોંપવાથી નુકસાની થઈ શકે છે, એટલે બધો જ હિસાબ કિતાબ રમીલાબેનના હાથમાં સોંપ્યો હતો.
જેથી કરીને ધંધાનો હિસાબ વ્યવસ્થિત રહી શકે. હવે થોડા જ દિવસોમાં રમીલાબેને ઘરમાં ખુશીના સમાચાર આપ્યા કે એ પોતે મા બનવાના છે. આવી વાત સાંભળીને કનુભાઈની ખુશીનો કોઈ પાર ન રહ્યો. રમેશભાઈ પણ ખૂબ ખુશ થયા અને બંનેની એવી ઈચ્છા હતી કે રમીલાબેન જેવી જ એક રૂપકડી દીકરી આવે અને ઘરમાં લક્ષ્મીના પગલાં પડે. પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું, એટલે પાંચમા મહિને જ મિસકેરેજ થઈ ગયું અને એના મા બનવાના સપના પર પાણી ફરી વળ્યું. અને મિસકેરેજ પણ એવી રીતે થયું હતું કે ગર્ભાશયની કોથળીને ઘણું બધું નુકસાન થયું અને ડૉક્ટરે એવું કહ્યું કે હવે તમે ક્યારેય મા નહીં બની શકો. ડૉક્ટરની આવી વાત સાંભળીને પતિ પત્ની બંને નિરાશ થઈ ગયા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે બંને પતિ પત્નીએ નક્કી કરી લીધું કે ઘણા બધા દંપતીઓ સંતાન વગરના હોય છે, એવી જ રીતે આપણે પણ સંતાન વગર આપણું જીવન જીવી લઈશું. સમયની સાથે સાથે રમીલાબેન વળી પાછા ઘરના કામમાં પરોવાઈ ગયા. એક દિવસ કનુભાઈએ રમીલાબેનને પોતાની પાસે બોલાવ્યા અને કહેવા લાગ્યા કે રમીલા દીકરી, આજે હું તને મારા જીવનની એક અંગત વાત કહેવા માગું છું, એટલે આ વાતનો તું કોઈ ખોટો મતલબ નહીં કાઢતી. દીકરી, તારા સાસુના અવસાન બાદ રમેશ હજુ નાનો હતો ત્યારે બધા જ લોકોએ મને ખૂબ આગ્રહ કર્યો હતો કે તમે બીજા લગ્ન કરી લ્યો, પરંતુ મેં એવું ન કર્યું, કેમ કે હું તારી સાસુને ખૂબ પ્રેમ કરતો હતો, એટલે આ મારો પોતાનો નિર્ણય હતો. પરંતુ એક દિવસ એક અનાથ આશ્રમની મહિલા સાથે મારી મુલાકાત થઈ. એનું નામ આનંદી હતું. એના જીવનમાં પણ ઘણા બધા પ્રશ્નો હતા. એ આ સમાજથી પીડિત સ્ત્રી હતી અને એણે પોતાના અતીતને જ પોતાનું જીવન બનાવીને અનાથ આશ્રમ ખોલવાનું નક્કી કર્યું. એણે એવું વિચાર્યું હતું કે મારા જેવી ઘણી બધી મહિલાઓને આવા દિવસો જોવાનો વારો આવતો હશે, એટલે એમણે એક અનાથ આશ્રમની સ્થાપના કરી અને ધીરે ધીરે એ અનાથ આશ્રમમાં 25 બાળકો થઈ ગયા. પોતાના બાળક તરફ સમાજના લોકો આંગળી ન ચીંધે એવી રીતે એ પોતાના પિતા વગરના દીકરાને ઉછેરવા લાગી. એક દિવસ તારા સાસુની તિથિના દિવસે હું અનાથ આશ્રમમાં ડોનેશન આપવા માટે ગયો હતો અને મારી એની સાથે પહેલી મુલાકાત થઈ હતી. અમે બંને પરિસ્થિતિથી પીડાયેલા હતા, એટલે મિત્રતા થવામાં વાર ન લાગી. પરંતુ આનંદીની એવી શરત હતી કે એ મારી સાથે માત્ર મિત્રતા નિભાવી શકશે, આનાથી વધુ બીજી કોઈ અપેક્ષા ન રાખતા.
આનંદી એક સામાન્ય સ્ત્રી છે. હવે 25માંથી ધીરે ધીરે 50 બાળકો થઈ ગયા અને એના પાલન પોષણનો ખર્ચો વધવા લાગ્યો. એટલે મેં એવો નિર્ણય કર્યો કે આપણી પાસે જે કંઈ સંપત્તિ છે એમાંથી 50% સંપત્તિ આ અનાથ આશ્રમ માટે એક ટ્રસ્ટ બનાવીને એમાં મૂકી દઉં. વહુ, શું મારે આવું કરવું જોઈએ કે નહીં એ મારે તારી પાસેથી જાણવું છે, કારણ કે અંતમાં તો આ બધી જ સંપત્તિના ખરા હકદાર તમે બંને છો. ત્યારે રમીલાબેને કહ્યું હતું કે પિતાજી, તમે શું વાત કરો છો? તમારી સંપત્તિ પર સૌથી પહેલો હક તમારો છે, એટલે એનો નિર્ણય તમે જે કરો એ અમને મંજૂર છે. અને આમ પણ આ ઘરને કુળ દીપક તો મળવાનો નથી, તો પછી ભલેને આ સંપત્તિ આવી રીતે વપરાતી રહે અને એ પણ સારું જ કાર્ય છે. અનાથ બાળકોના ઉછેરથી મોટું પુણ્ય બીજું કયું હોઈ શકે? ઈશ્વરે આપણને અનાથ બાળકોની મદદ કરવાનો મોકો આપ્યો છે, એટલે આવો મોકો આપણે ગુમાવવો ન જોઈએ. અને કોને ખબર છે કે એ બાળકોના નસીબનું જ આપણે કમાયા હોઈએ. ત્યારે કનુભાઈએ તરત જ કહ્યું કે વાહ દીકરી, મને તારી પાસેથી આવી જ આશા હતી. દીકરી, મેં આ વાત હજુ સુધી રમેશને પણ નથી જણાવી. મને એવું લાગે છે કે મારે એને જણાવવી પણ નથી, કારણ કે એની સમજ શક્તિ તારા જેટલી મહાન નથી. ત્યારે રમીલાબેન પણ એ અનાથ આશ્રમની થોડા થોડા સમયે મુલાકાત કરવા લાગ્યા અને બાળકો સાથે સમય વિતાવવો એને પણ ખૂબ પસંદ હતો. ત્યારે તો એની ઉંમર પણ એટલી મોટી નહોતી, એટલે રમતો રમવી, ગીતો ગાવા, વાર્તા કરવી વગેરે કરીને બધા જ બાળકોના એણે દિલ જીતી લીધા. હવે તો અનાથ આશ્રમના બાળકો રમીલાબેનના જીવનનો એક હિસ્સો બની ગયા અને આમાંથી જ દાંપત્ય જીવનની પહેલી તિરાડ પડી. રમેશભાઈ નાસમજ હતા અને એને આ બધું ગમતું નહોતું. એમાં પણ રમીલાબેને આનંદીબેનના પિતા વગરના દીકરા સંજયને દત્તક લેવાનું નક્કી કર્યું. સંજયના આવવાથી રમીલાબેનનો પૂરો સમય એની સાથે વીતી જતો અને એના લાડ પ્રેમ અને ઉછેરમાં રમીલાબેન એના પતિને સમય ઓછો આપી શકતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સંજયને એક સારી સ્કૂલમાં ભણવા મૂક્યો. પરંતુ એકવાર સટ્ટો રમવાની આદતના લીધે રમેશભાઈ ઘણા બધા રૂપિયા હારી ગયા અને એના લીધે એના ધંધાને સૌથી મોટો ફટકો પડ્યો. એટલે ન છૂટકે એને પોતાના બે શોરૂમ વેચવા પડ્યા. અને હવે તો કનુભાઈ પણ અવસાન પામ્યા હતા, એટલે રમીલાબેન અને રમેશભાઈના જીવનની પનોતી ચાલુ થઈ ગઈ હતી. હવે સંજય પણ મોટો થઈ રહ્યો હતો અને રમીલાબેનની એવી ઈચ્છા હતી કે સંજય વિદેશમાં જઈને માસ્ટર ડિગ્રી કરે, એટલે એમણે સંપત્તિનો અમુક ભાગ ગીરવે મૂકીને સંજયને વિદેશમાં મોકલ્યો. હવે સંજય વિદેશ ગયો હોવાથી રમીલાબેન વળી પાછા એકલા થઈ ગયા અને એમણે ધંધાનો હિસાબ કિતાબ હાથમાં લઈ લીધો. ત્યારે એમને ખબર પડી કે હવે તો અમારી મોટા ભાગની સંપત્તિ ગીરવે મુકાઈ ગઈ છે અને રમેશભાઈ ધંધા તરફથી બેધ્યાન થઈ ગયા છે. એક દિવસ પતિ પત્ની વચ્ચે આ બાબતે બોલાચાલી થઈ અને રમેશભાઈ ગુસ્સો કરીને ઘરેથી નીકળી ગયા. એમની ગાડી હજુ તો 2 કિલોમીટર દૂર ગઈ હતી ત્યારે જ મગજમાં વિચારોનું યુદ્ધ ચાલતું હોવાથી એની કારનો અકસ્માત થયો અને ટ્રક સાથે અકસ્માત થવાથી એના બંને પગમાં ગંભીર ઈજા થઈ. રમીલાબેનને જાણ થતાં જ તેઓ તાત્કાલિક હોસ્પિટલે પહોંચ્યા અને પતિની આવી હાલત જોઈને એને ખૂબ દુઃખ થવા લાગ્યું. રમીલાબેને પતિની સારવાર માટે એની પાસે થોડા દાગીના હતા એ પણ વેચી નાખ્યા, પરંતુ તેઓ હિંમત ન હાર્યા અને પતિને પગમાં ગંભીર ઈજા હોવાથી એના બંને પગ કાપવા પડ્યા. પોતાની જૂની વાતો યાદ આવી જતા આજે પણ રમીલાબેનની આંખોમાં આંસુ આવી ગયા અને એ રડવા લાગ્યા. રડવાનો અવાજ સાંભળીને રમેશભાઈ જાગી ગયા અને કહેવા લાગ્યા કે રમીલા, ક્યાં સુધી એને યાદ કરીને રડતી રહીશ? મોડી રાત થઈ ગઈ છે એટલે હવે સૂઈ જા, નહીતર બીમાર પડી જઈશ. ત્યારે રમીલાબેન સૂઈ ગયા. બીજા દિવસે સવારે ઉઠીને ભગવાનના મંદિરમાં નમસ્કાર કર્યા અને દીવો કર્યો. ત્યારબાદ ચા બનાવવા માટે રસોડામાં જઈ રહ્યા હતા ત્યારે જ કેલેન્ડર પર એની નજર પડી અને આજની તારીખ જોઈ તો એને એક આંચકો લાગ્યો, કેમ કે આજે 4 ફેબ્રુઆરી હતી. કેમ કે આ દિવસ સંજયનો જન્મદિવસ હતો. એટલે વળી પાછા અતીતની યાદમાં ખોવાઈ ગયા, કેમ કે આ દિવસે જ તેઓએ સંજયને દત્તક લીધો હતો. આમ તો સંજય આનંદીબેનનું સંતાન હતું. 20 વર્ષની ઉંમરમાં જ આનંદીબેનને એના સંબંધીમાંથી જ કોઈકે સતાવીને દગો આપ્યો હતો. આનંદીબેનને કનુભાઈના પરિવાર પર પૂરો વિશ્વાસ હતો, એટલે એણે રમીલાબેનને પોતાનું સંતાન દત્તક લેવાની અનુમતિ આપી હતી. પરંતુ અહીંયા બંને માતાઓ ખોટી સાબિત થઈ હતી. બંનેની પરવરિશમાં કંઈક ખામી રહી ગઈ હશે, એટલે જ સંજય ફોરેન જઈને બદલાઈ ગયો. પરંતુ આટલું સારું ઘર અને ફોરેન જઈને ભણવાનું કદાચ એના અનાથ આશ્રમમાં રહેવાથી સંભવ ન બન્યો હોત. રમેશભાઈના અકસ્માત બાદ સંજય ફોરેનથી એમબીએ કરીને આવી ગયો હતો.
અહીં આવ્યા બાદ આ ભલા ભોળા દંપતી સાથે મીઠું મીઠું બોલીને એની બધી જ સંપત્તિ સંજયે પોતાના નામે કરી લીધી. હવે સંજયના હાથમાં પૈસા આવતા જ એ ખરાબ આદતોના ચક્કરમાં ફસાઈ ગયો. જે હાથની આંગળી પકડીને રમેશભાઈ અને રમીલાબેન એને પોતાના ઘરમાં લાવ્યા હતા, એ જ માતા પિતાને ઘરમાંથી બહાર કાઢવામાં એને જરા પણ સંકોચ ન થયો. હવે સંજયની ખરાબ આદતોના લીધે ધીરે ધીરે પૈસો જવા લાગ્યો. એ તો રમીલાબેનની દૂરદર્શિતા કામ આવી ગઈ અને એના પોતાના નામે જે થોડા ઘણા રૂપિયા અને દાગીના હતા અને એક બીજું નાનું ઘર હતું, એના લીધે ત્યાં એને આશરો મળ્યો હતો. એટલે પોતાના અપંગ પતિને લઈને તેઓ અહીં આવી ગયા અને રમીલાબેન એક ગૃહ ઉદ્યોગમાં કામ કરવા લાગ્યા. પરંતુ દરેક સમય સરખો નથી હોતો. એવી રીતે ધીરે ધીરે રમીલાબેનનો સમય વધારે ખરાબ આવવા લાગ્યો અને ઘરની બધી જ વસ્તુઓ વેચાઈ ગઈ. થોડા સમય બાદ પોતાની ખરાબ આદતોમાં ફસાઈ જવાના કારણે સંજયે પણ આત્મહત્યા કરી લીધી અને એમણે પોતાના મૃત્યુ પહેલા રમીલાબેનના નામે એક પત્ર લખ્યો હતો, જેમાં એણે લખ્યું હતું કે માં, તું મારી જનેતા નથી, પણ તે મને મારી જનેતા કરતાં પણ વધુ પ્રેમ આપ્યો છે. જો તારી નજરમાં હજુ પણ મારું કોઈ મૂલ્ય હોય તો તું મારા જન્મ દિવસે મને યાદ કરીને કોઈ પણ એક સારું કામ કરજે, જેનાથી આવતા જન્મે મને તારા જેવી માના ખોળે જન્મ મળે અને તારી મમતાનો ઋણ હું ચૂકવી શકું. એ દિવસથી રમીલાબેને અનાથ આશ્રમના બાળકોને નાની મોટી ભેટ આપવાનું નક્કી કર્યું હતું. પરંતુ આજે રમીલાબેન અનાથ આશ્રમના બાળકોને શું ભેટ આપશે એ વાતનું દુઃખ હતું. રમીલાબેન પોતાની યાદોમાં ખોવાયેલા હતા ત્યારે જ એના પતિનો અવાજ આવ્યો, એટલે રમીલાબેન પોતાની યાદોમાંથી બહાર આવી ગયા અને એને યાદ આવ્યું કે મેં તો પ્રાઇમસ પર ચા બનાવવા મૂકી હતી. એટલે એ ઝડપથી રસોડામાં ગયા અને તપેલી નીચે ઉતારી લીધી, પરંતુ ત્યાં સુધીમાં તો ચા બળી ગઈ હતી. એટલે બીજી તપેલીમાં ફરીવાર ચા ઉકાળવા મૂકી અને પતિને કહેવા લાગ્યા કે કંઈ નથી થયું, એ તો હું કબાટમાં જોતી હતી અને ચા મૂકી છે એ ભૂલાઈ ગયું હતું. ત્યારે રમેશભાઈ બહારથી એવું બોલ્યા કે અરે રમીલા, તું શા માટે જૂઠું બોલે છે? મને ખબર છે આજે 4 ફેબ્રુઆરી છે અને તને કોણ યાદ આવી ગયું છે એની મને ખબર છે.
હવે રમીલાબેન પોતાના પતિને ચા આપીને ભગવાનના મંદિર સામે આવ્યા અને કહેવા લાગ્યા કે હે ઠાકોરજી, અમને આ મુશ્કેલીમાંથી બહાર કાઢો. ત્યારે જ એને વાસણની દુકાનવાળા મોહનભાઈ યાદ આવી ગયા અને મોહનભાઈએ કહ્યું હતું કે રમીલાબેન, આ દીવાની કિંમત તો ઘણી છે. એટલે એને એવું થયું કે થોડા ઘણા રૂપિયા તો હજુ આવશે અને કંઈ નહીં તો મુઠ્ઠી ગાંઠિયાનો જુગાડ તો થઈ જશે. એટલે તરત જ એ મોહનભાઈની દુકાને ગયા. એટલે મોહનભાઈએ વળી એને 2000 રૂપિયા આપ્યા અને એવું કહ્યું કે બેન, હજુ તો મેં ભાવ નથી કઢાવ્યો, પરંતુ આની ઘણી કિંમત આવશે એ પાક્કું છે. ત્યારબાદ 2000 રૂપિયામાંથી રમીલાબેને અનાથ આશ્રમના બાળકો માટે થોડો નાસ્તો લીધો અને અનાથ આશ્રમમાં જઈને બાળકોને ખવડાવવા લાગ્યા. ત્યારે આનંદીબેને એને જોઈને એવું કહ્યું કે રમીલા, તું કઈ માટીની બની છે? મને તો એ નથી સમજાતું કે જે દીકરાએ તને તારા ઘરમાંથી કાઢી મૂકી હતી એ જ દીકરાની ઈચ્છા તું પૂરી કરી રહી છો. ત્યારે રમીલાબેને કહ્યું કે એ અમારા મા દીકરા વચ્ચેની વાત છે અને આમ પણ કોને ખબર છે કે મારા ઠાકોરજીની શું ઈચ્છા હોય, કદાચ એ મારી પરીક્ષા પણ લઈ રહ્યા હોય અને હું એમાં પાસ થવા માગું છું. ત્યારે માનવતાની મૂર્તિ સમાન રમીલાબેનને જોઈને આનંદીબેનનું હૃદય ગદગદ થઈ ગયું. પરંતુ રમીલાબેન હવે પોતાના જીવનથી ધીરે ધીરે થાકવા લાગ્યા હતા અને એને હવે અનેક પ્રકારના વિચારો આવવા લાગ્યા હતા. એક રાત્રે અચાનક ઝબકીને જાગી ગયા અને વિચારોમાં ખોવાઈ ગયા કે મને બધું જ જાતે બનાવતા આવડે છે, તો હું થોડો સામાન લાવીને ઘરેથી જ ખાખરા અને પાપડ જેવી વસ્તુ બનાવીને વેચાણ ચાલુ કરી દઉં તો બે પૈસા કમાઈ શકીશ. આવું વિચારીને એ બીજા દિવસે સવારમાં મોહનભાઈની દુકાને ગયા અને હજુ તો રમીલાબેન કંઈ બોલે એ પહેલાં જ મોહનભાઈએ 2000 રૂપિયા કાઢીને આપી દીધા અને રમીલાબેન ખુશ થઈ ગયા. ત્યારબાદ મોહનભાઈને એમણે પોતાની વાત જણાવી એટલે મોહનભાઈએ એના જાણીતા કરિયાણાની દુકાનેથી માલ અપાવ્યો અને રમીલાબેને ઘરેથી જ પાપડ બનાવવાનું શરૂ કર્યું. હવે મોહનભાઈ પણ એનાથી થઈ શકે એટલી મદદ કરતા. શરૂઆતમાં થોડા ઓર્ડર આવવા લાગ્યા અને જેમ જેમ લોકોને ખબર પડતી ગઈ એમ એમ એના ગ્રાહક પણ વધવા લાગ્યા અને રમીલાબેન એનું કામ વધારવા લાગ્યા. હવે એણે પોતાના જેવી જ દુખિયારી બહેનોને કામ પર રાખી અને એક મોટો ગૃહ ઉદ્યોગ ચાલુ કરી દીધો અને ખૂબ પૈસા કમાવા લાગ્યા.
આવી કઠિન પરિસ્થિતિમાં પણ રમીલાબેને હિંમત ન હારી અને ઠાકોરજીએ એની મહેનતનું ફળ એને આપ્યું હતું. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.